જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. આજે તમારા માટે ઇકોનો સ્ટોક લઈને આવી ગયો. આપણી જોડે મોસ્ટ ઓફલી ઇકોનો સ્ટોક તમને જોવા મળી જશે. વીસથી પચીસ ગાડીઓનો સ્ટોક તમને જોવા મળી જશે. આપણી જોડે બોલેરો પિકઅપ પણ તમને જોવા મળી જશે, એ પણ હાજરો હાજરમાં. આપણી જોડે ફેમિલી કાર પણ તમને જોવા મળી જવાની છે. હા મિત્રો, દરેક ગાડીની અંદર લોનની પ્રોસેસ તમને કરી આપવામાં આવે છે. તો રાહ જોશો ના, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી તમે લઈ શકો છો. અને આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને ફોલો જરૂરથી કરી લેજો. હા મિત્રો, કન્ડિશનની વાત કરીએ તો ગાડી તમને નોન એક્સિડન્ટ ગાડી મળી આવે છે. જેન્યુઅન કિલોમીટરની સાથે ગાડી મળે છે. દરેક ગાડીમાં લોનની પ્રોસેસ પણ તમને કરી આપવામાં આવે છે. દરેક ગાડી તમને પંચમહાલ ગોધરા ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળી જવાની છે. નોન એક્સિડન્ટ ગાડી હોય છે. ટાયરની કન્ડિશન એંસી ટકા તમને ટાયર સારા મળી જશે. કોઈપણ જાતના કામકાજ હોતું નથી. આપણી દરેક ગાડીની અંદર લોનની પ્રોસેસ તમને કરી આપવામાં આવે છે. આ દરેક ગાડી વ્યાજબી ભાવમાં તમને મળી જવાની છે. તો રાહ જોશોના, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર અને તમારા સપનાને કરી શકો છો સાકાર. અને આવા વીડિયો જોવા માટે આપણા ચેનલને ફોલો જરૂરથી કરી લેજો. ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયોની સાથે. જય માતાજી.